ધરમપુર ના રામવાડી પાસે ઘરના આંગણે બાંધેલી બકરીનું કોઈ વન્ય પ્રાણીએ મારણ કરતા ગ્રામજનોમાં દહેશત. તારીખ 4 ફેબ્રુઆરી સોમવારના રોજ 10:15 વાગ્યે મળતી માહિતી મુજબ, ધરમપુર રામવાડી પાસે રહેતા કાળીદાસભાઈ છોટુભાઈ માછીના જણાવ્યા અનુસાર મળસ્કે 3:30 વાગ્યાના સમયે બાંધેલી બકરીનો અવાજ જોર જોરથી સાંભળતા કાળીદાસભાઈએ અચાનક ઊંઘમાંથી આંખ ખોલી ગઈ હતી. તેમણે નવા મકાનનું કામ ચાલી રહ્યું હોય એ મકાનની અંદર બકરીઓ બાંધી હતી. ત્યાં જઈને જોયું તો એક બકરી લોહીલુહાણ હાલતમાં જોવા મળી હતી. ચેક કરતા બકરીનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ કાળીદાસભાઈએ આમ તેમ જોયું તો દૂર અંધારામાંથી ચારથી પાંચ કોઈ વન્ય પ્રાણી જતા જોવા મળ્યા હતા. બાદમાં સવારે ગામના અગ્રણીને વાત કરી હતી. ત્યારબાદ ધરમપુર વન વિભાગને જાણ કરવામાં આવી હતી. વધુ તપાસ વન વિભાગ કરી રહ્યું છે.